નર્મદાના નાંદોદ તાલુકાના માંગરોળ ગામે આવેલ નર્મદા તટના તૂટેલા ઘાટની દુર્દશા બેઠી છે. ચોમાસામાં દર વર્ષે પૂર આવવાના કારણે ઘાટનું સતત ધોવાણ થતું હોય છે, ત્યારે ગ્રામજનો દ્વારા સંરક્ષણ દિવાલ બનાવવાની, જર્જરિત તૂટેલા ઘાટને રિપેર કરી નવો ઘાટ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સંરક્ષણ દિવાલ ન બનવાને કારણે નર્મદા કિનારાના અનેક પ્રાચીન મંદિરો નર્મદામાં વહી જતા ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. આ પ્રાચીન મંદિરોનો ઇતિહાસ પણ નર્મદામાં વિલીન થઈ ગયો છે. વારંવાર વર્ષોથી નેતાઓ તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ખાસ કરીને ઘાટનો રસ્તો મોટા ઢાળવાળો હોવાથી ભક્તોને, બાળકો, મહિલાઓ, વૃદ્ધ, બીમારને ઘાટ ચડવા ઉતરવામાં વારંવાર મુશ્કેલી પડે છે. ચડતી વખતે હાંફ ચડે છે. પાકો રસ્તો કે પગથિયા બનાવ્યા નથી. હમણાં કાચો રસ્તો થોડો સરખો કર્યો છે, પણ ચોમાસામાં કાદવને કારણે ઘાટ પર જઈ શકાતું નથી. તેથી નર્મદા ઘાટને નવેસરથી બનાવવાની માંગ ઉઠી છે. દર ચૂંટણી વખતે નેતાઓ મત લેવા ગામમાં આવે છે અને વચનો આપીને જતા રહે છે, પણ કામ કરતા નથી એવો ગ્રામજનોએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. નર્મદા જિલ્લો આદિવાસી વિસ્તાર છે. નર્મદા જિલ્લો પ્રવાસન ધામ તરીકે તો વિકસ્યો છે, પણ ધાર્મિક યાત્રાધામ તરીકે હજુ પણ ખાસ વિકસ્યો નથી. જેના દર્શન માત્રથી પવિત્ર થાય તેવી પવિત્ર ઉત્તરવાહિની નર્મદા નદી આવેલી છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસન વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ નર્મદા નદીના ઘાટ અને બીજા પ્રશ્નો પાછળ સરકારનું ધ્યાન નથી એ દુઃખની વાત છે.
ઘાટ ખૂબ જ સદંતર તૂટી ગયો હતો, પરંતુ હંગામી ધોરણે આ ઘાટ બનાવવાથી લોકોને ઉતરવા અને ચડવા માટે થોડી સરળતા રહી છે, જે ખૂબ સારી વસ્તુ છે.
આજે નર્મદા જયંતિનો પાવન પ્રસંગ છે.
પરંતુ અમારી માગણી છે કે આ ઘાટ સત્વરે સારો બને, મજબૂત બને એવી અમારી માગણી છે સમસ્ત ગામ વતી.
માંગરોળ ગામના તમામ ગ્રામજનો અને ઉપસ્થિત સદાનંદજી મહારાજ અને
અમારા માંગરોળ ગામનો ઘાટ છે. હંમેશા સમસ્ત ગામ લોકો સ્નાન કરવા, પૂજન કરવા માટે અને ચૈતર મહિનાની અંદર મોટી સંખ્યામાં લોકો સ્નાન કરવા માટે આવે છે, પૂજન કરવા માટે આવે છે. જે અનેક વખત નેતાઓને રજૂઆત થઈ છે, પરંતુ પરિણામ કશું આવ્યું નથી, તે દુખે છે. આ ઘાટ બનવાથી અમારા ગામની અંદર ડેડ બોડીને લઈ જવા માટે સરળ રહેશે, લોકોને સ્નાન કરવા માટે સરળ રહેશે અને લોકોને પૂજન કરવા માટે પણ સરળ રહેશે એવી અમારી માગણી છે. સદાનંદ મહારાજ.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, નર્મદા.